Good morning friends, Har Har Mahadev. પાછી પાછી શું લઈને આવી છે?
આ છે કરમદા.
ક્યાં? વાવ ગાઈસ, પહેલાં એમાં નાખ્યા, પાછા પણ નાખ્યા છે. આજે ભાભીએ મંગાવ્યા હતા, એ કહે છે કે મારે વધારે ખાવું છે અચાર.
કોઈના કરમદા છે કેતા.
એટલે એના માટે પાછું. હો બેટા, તારે માખી જશો ને મારા દીકરા. હા, બસ મૂકી આવો, જાઓ મમ્મીને હો, નાસ્તો કરી લે. ચલો.
હાલો, મૂકી જાય.
Arohi, good morning.
Good morning કે તારું.
બસ આપી દે મમ્મીને.
લાવો.
રમવા જ આપ દે. ગુડ મોર્નિંગ. નાસ્તો નથી કરવો આપણે કંઈ?
હા, નાસ્તો કરી લે.
મમ્મી, નાસ્તો શું કરવો છે? ગાઈસ, આજે તો મારા મમ્મીને તાવ આવ્યો છે, જો બહુ જ બીમાર પડી ગયા છે. નાની, તમારા નાસ્તામાં શું કરે આરું? આરોહી શું કરે છે? તો તે બધું બગાડ્યું આરું. ગાઈસ, તો મોર્નિંગ મોર્નિંગ આ બને છે વઘારેલો રોટલો. તો અત્યારે રોટલો જો. Arohi, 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 Arohi. Friends, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, ઉઠી ગયા છે અને ઉઠીને આપણે આવી ગયા છે નાસ્તો કરવા માટે. પણ નાસ્તામાં આજે કશું બન્યું નહીં, કેમ કે આ છે તો મતલબ બન્યું, પણ મારે તો ચા ને બટર એવું ખાઉં છું, બીજું બધું નહીં ખાતી. એટલે ફ્રેન્ડ્સ, ચા પીવા આવી ગઈ છું અને આજે અત્યારે મોર્નિંગમાં વઘારેલો રોટલો બને છે, તો હમણાં એ ખાવો પડશે. તો ચાલો ભાઈ, કન્ટિન્યુ રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આ લોકો છે એ રોટલો પેલો કરે છે, કેમ કે પેલું બનશે વઘારેલો રોટલો, એટલે તો તે આપણે થોડો ચાય પી લઈએ. ફ્રેન્ડ્સ, તો મોર્નિંગ મોર્નિંગમાં બને છે વઘારેલો રોટલો.
કરે છે સાટા.
કરી બતાવો.
ને
કરી બતા.
નહીં.
કેમ?
બહુ તીખું થઈ ગયું.
અત્યારે બને છે ફ્રેન્ડ વઘારેલો રોટલો. જેને ખાવો હોય તો આવી જજો મોર્નિંગ મોર્નિંગમાં. કેટલો સરસ બનાવે છે. ફર્સ્ટ ટાઈમ ભાભી રોટલો બનાવે છે વઘારેલો. મમ્મીની તબિયત ખરાબ છે એટલે ભાભી બનાવે. થોડું સ્લો કરી નાખો કે નહીં?
નહીં નહીં.
આજે મમ્મીની તબિયત ખરાબ છે એટલે ભાભી બનાવે છે. એમને શીખ્યા વગર કશું કામ નહીં. મને કોઈ બહુ છીક્યા છીક કરે ને એ લોકોને ગમે, મજા જ ન આવે મને. હવે શું નાખવાનું છે?
ગરમ મસાલા.
ઓછો ગરમ મસાલો ઘરમાં બંધ જ કરી દેવાનો છે. બધાના કાળજા ફાડી નાખે છે. હવે સ્લો કરી નાખે, હાવ એકદમ દાજી જશે. જાન જાए મેરી તુજકો ભૂલાને મેં. માથે બહુ પવન આવે છે, બહુ એટલે બહુ જ.
હમ.
મેરે બિના તું, મેરે બિના તું, મેરે બિના કુછ હે તું જમાને મેં.
પાણી લે ને. સડી ગયું, કાશી છે.
જો એટલી તો ચાલે પણ હો.
હા, હાલે.
આમાં તેમાં જોઈએ ને થોડું પાણી નાખ એટલે ચડી જશે.
શું પાણી
પછી પ્યાજ તો એમાં એવી જ જોઈએ એકદમ, અને સબ્જીની જેમ ના કરવાનું હોય. ક્યાં એસીની હવા આવે છે ઠંડી ઠંડી, વાવ. હાલે બનાવી જ નાખી, બાકી જ ગશે. એવી રીતે ચાલે ને એકદમ, પછી બધું ના ચાલે.
કેટલી નાખું?
બસ થોડી જ ખાલી, બસ બસ બસ.
એટલી થોડી કેમ લાગે?
ઓછું પડીએ હો.
હમ.
ઓલી ચટણી.
કઈ વાંધો નહીં. અહીંયાથી પકડી લે ને આમ. બધું મારે શીખડાવવું પડે તને.
હમ.
હજી કઈ પરણીને નથી આવ્યું હો, તો મારે તને બધું શીખડાવવું પડે.
ત્યારે
પકડતા ને આ ને તે ને પેલું ને રેસીપી બતાવું તો એ બનાવે ને તું વાહ, એટલે તો તને કે પરણીને કેમ આવ્યું નવી નવી. થોડું પાણી નાખવાનું ને પાછું કા?
પાણી નાખવાનું હોય?
હમ, થોડું નાખવું પડે હજુ.
નાખવું પડે એમ?
હમ, નાખી દે થોડું. થોડું પેલો બને તો જ ભાવે ને, આવું કોરો ન ભાવે. હમ. અમુક લોકો છાશ નાખે, પછી છાશ વાળો ખાટો ના ભાવે.
તો હું તમને શું કહું, તમને કહેતી ને કે ઓછી થાય ચટણી.
હમ. કઈ વાંધો નહીં, ચાલશે.
આ કોરો રોટલો.
બાકી ચટણી વાળું નહીં ખાવું.
હો માં, અહીંયા આવતો રે, આવતો રે.
કેમ રોયો માર દીકુ? ચાલ ચાલ, ઉપર આવી જા, ઉપર આવી જા. મારી દીકરાને માખીઓ લોચી નાખ્યો.
આમ જાઓ એટલે થોડું કામ કરી નાખું, પછી હાલો આપણે જઈએ હો.
બસ, ઊભો જા.
અહીંયા આવતી રે. તેલ નાખું થોડું.
આ બરોબર તો કાચું રહે તેલ ને બધું પછી.
અહીંયા આવતી રે. એ મારી કોણ મારે, કોણ કોણ મારે મારે દીકરાનો કોણ? જો આવ્યો જો.
એ તારે ખાવું છે? જો તારા માટે રોટલો બનાવ્યો છે મમ્મીએ.
હાલો, બની ગયો. ઓકે, રેડી. ઢાંક દે. હાલો.
ચાલો, બની ગયો. આરું.
એ ક્યાં જશે? મા પાસે.
તો હાય, તું હાય હાય કરતો, હાય હાય કરતો, હાય. એવું હોય ના ભાઈ ના. જાઓ જા તું જા, બને બેનું જાઓ. આરોહી જા તો બેટા, બોલાય જા, મોમ બોલાવે. આરું મોમ બોલાવે જા, આરું મોમ બોલાવે જા, જા મોમ બોલાવે છે. આર્ય બોલાવે, આર્યન. સો હાય ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે હોસ્પિટલથી અને હોસ્પિટલથી આવ્યા, બહુ તડકો હતો તો હું સૂઈ ગઈ હતી. સૂઈ અને હજી હાલ જ ઊભી થઈ છું અને ઊભી થઈને નીચે જવું છે ચાય પાણી કરવા. લાઇટ જતી રહી છે, થોડુંક બારિશ જેવી મોસમ થઈ ગઈ છે, જોઈ શકો છો. લાગે છે કે બારિશ થોડી વારમાં આવી જશે, એટલે આપણે હવે નીચે જવાનું છે ચાય પીવા માટે. બારિશ આવે તો નાહવાનું બહુ મસ્ત મજા આવી જશે. તો ચાલો ગાઈસ, હવે ચાય પીવા જઈશું આપણે. એ આરોહી, શું કરે છે? અલ્યા, શું કરતો તો ભૂરા?
મૂકે રસોડા મૂકે જા, રસોડા મૂકે આપો એમ.
સો હાય ગાઈસ, આપણે આવી ગયા છે ટેરેસ ઉપર અને ટાઈમ થઈ ગયો છે અત્યારે 6:30. કેમ કે હું નીચે હતી ને એટલે પછી ગરમીનો માહોલ છે. ઉઠી નાસ્તો કરીને ઉપર આવી ગઈ છું. બતાવું છું અત્યારનું વેધર કેવું છે. જોઈ શકો છો અત્યારનું વેધર કેવું છે ગાઈસ.